લો, કોનો ફોન આવ્યો લે? લે, મારા હાડુ. હાડુ ના હોય કેવી રીતના હું કર્યું પણ? એટલે આ પણ રોવો હો ચમ, કયો તો ખરા. પણ થયું હોવું એ કયો તો કોઈ ખબર પડે. કેવી રીતના પણ? પણ એ કેવી રીતના હાથ બાજ્યો? એટલે આ પણ તાણ ચલાવતા હોય આમ જાળવી જાળવીને તો, એટલે પણ જાળવીને ચલાવતા હોય તાણ પડતા થાય ખબર ના પડે તો. લેડો હું આવું હમણાં તાણ. ના ના, વાંધો નહીં. હેડો, દવાખાને જવું પડશે કે બાબુ? પાટો બાટો બંધાય ને? બરોબર. એ ચો હતા તમે તાણ? ચો હેતરોમાં? આવડા પેલા રસ્તા થઈ પેલા નેળિયા થઈને આવવાનું હોય, પેલા કાચા કાચા રસ્તા એ જ ને? ઓ પેલા ઓમ થઈને ઓમ સીધા વળી જવાનું. ના ના, એ થઈને આવીએ સીધા સીધા રસ્તે રસ્તે જ. ઓય, કાચા રસ્તે થઈ સીધા આવીએ ને, બાઈક તો હેડશે ને. હારું હારું, હેડો, કાચા રસ્તે થઈને આવીએ. બરોબર ને? રસ્તે રસ્તા બાઈક તો હેડશે કે વાંધો નહીં કે પ્રોબ્લેમ કરો, આવી જઈએ અત્યારે જ વળી. ના ના, અમે બે ત્રણ જણા આવીએ છીએ. હું પેલા મંગાને લીવન લેતા આવું. હો, પેલા જીગુભાઈ આવશે, જીગુભાઈને કીધું કે જીગુભાઈને કહું છું, હું હાલ ફોન કરું તે જીગુભાઈને કહું, તે જીગુભાઈ આવશે. હો હો, મંગાને કીધું હોય ને, મંગાને કહું છું હાલ જ હમણાં મંગાને જ ફોન કરું. હો, તમે ફોન મેકો, તરત મંગાન કરું. હા, લેડો, અમે આવીએ તાણ. હો હા, રેડો, હું હાલ જ નીકળું તાણ. હા, ના, મંગો તો હોય ઘેર જ હશે, હું ઘેર કહેતો જ જઉં. હો હો, મંગાન કહેતો જ જઉં, મંગાન લેતા આવું જ છું રોજ. હો, જીગુભા તો પેલા હેતરમાં હશે, અહીંથી લેતા આવું હું.
હારું હારું હેડો, હું આ મંગાન લેતા આવું હા. ના ના, પણ યાર આવીએ છીએ અત્યારે જ અમે. ના ના, રોટલા બોટલા ના કરતા, રોટલા તો ખાધા. ચા મેચીને તૈયાર રાખજો, અમે તરત પાછા વળીએ કે. પણ ચા ખોટ ના હોય તો શરબત કરજો. એટલે ખોટ ના હોય તો રવા દો ને ભાઈ, કોઈ જફામાં ના પોણી પાજો. હા રેડો, હા આઈએ હેડો. યા મંગાને, મંગો એમાં શું હશે, કેવું પડશે મંગાને. હા, જીજુબાને કેવું તો પડશે, મંગાને કહું પછી વાત. મંગાને બોલાવવો પડશે. મંગા, એ મંગા, ના મંગા,
કોણ છે લ્યા?
લે હું આવું તે.
ઓહો, તે તમે છો અમારા ઘેર? હા હા, રામ રામ બોલો વગર.
રામ રામ. આમાં હું કહેતો, પેલા મારા હાડું છે ને, હે
હા હા
એરાએ બાઈક આવડતું ને અને લઈને નીકળી પડે.
હા, પણ ના આવડતું હોય તો હું કરવા લઈને હેડતા હશી તાને?
એટલે આ ઈવોને આવડતું કોઈ શકારો એ ના, અને એરા બાઈક લઈને નીકળી પડી તે પડ્યા.
હા, આ તો સ્ટાઇલ મારતા હશી તાન.
આ તો વળી કરી સ્ટાઇલ મારી. પેલો પેલો વળી ના પેલો પગ ઉપર ફેરાતા કરી.
એક તાણ. ના ના, એમ ના, અમે આ ઓ મોમ ફેવરતા હશી જો.
હા, એવી રીતના. એટલે આપણે જવું પડશે. એટલે આ મારે હાથું નથી, એ પગ પગ હાથ ફ્રેક્ચર કરીને બેઠા.
હા, ઓહો,
તે જવું પડશે તાણે, આપણે જવું તો પડશે જ. કઈ ગણ્યો હાથી આટ કઈ આપણે જઈને આવીએ, જીગુબાન કહું.
તે હું હાથી આવું એમ? અલ્યા, મારી ડોશી મને દહીણું દળાવવાનું કઈ જઈ, હું નહીં જાઉં તો રાતે ખાવા નહીં આલે મને.
એટલે દહીંનું તો આવીને આપણે બાઈક પર જાવ હું કરી.
ના ના ભાઈ, મારે નહીં આપવું. તમે તાર જી આવો, તમારા હાડું નંબર ચાલ લઈ આવો.
અલ્યા પણ હેર તો ખરો, આપણે જાય તારા દહીંનું દળાવા હું બાઈક લઈને આવે.
પણ મારે કેમ પૈસા નહીં.
અલ્યા ઈકડે ખાલી વધારે બોલવાનું નહીં કરવાનું, આપણે 20-20 રૂપિયા જ કરવાનું.
તાને કેટલું કરવાનું?
તાને ખબર પડે ને, આપણે મારા હાડું ખાલી ફોલાવાના જ છે.
પણ જો આ હું દહીંનું નહીં દળાવું ને તો મારી ડોશી મને રાતે રોટલો નહીં આલે.
પણ વાત તો આ હોભળ તું, આપણા બીથી આવીએ કે એટલે આપડે દહીણું લેતા જાય તો પેલે ઘંટી દળાય, પછી હું તાર ઘેર મેચી પછી હું ઘેર જાઉં.
હા બોલો. હા, તો આપવું પડશે પાહા.
તો આપડે બે જણા જઈએ ને જીગુબાન કીએ,
હા, ડોશી હાલ ગોમમાં જઈશ, ગોમમાં જઈશ.
ડોશી ગામમાં જઈએ ને તાર જો નીકળવાનું કરીએ ને ડોશી જો આવી જાય ને તો આખો ખેલ જોણે જો અને આબા જ નહીં દે.
લે હેડો જઈએ તાણ. બગડી જા. હા હેડો તાણ, હેડો.
લેડો અને પેલા 20 રૂપિયા લઈ લેજે.
20 રૂપિયા ઘરમાં નહીં.
અલ્યા પણ નહીં તો ને ગીજામાં રાખશો હવે તો આપડે હાલવા ચો.
હેડો તાણ, ઉભા રહો તાણ, હું લઈને આવું.
હે લઈને આવો રા.
હેડો.
પા જલ્દી હટજો, બૈરાનું આમ પેટી પેટી પડાવો તો કાઢો ફટાફટ.
હા, આયો.
એક આમ પેટી પડાવો કહું.
હા, જુઓ, 20 રૂપિયા ઈ ખાલી મારા ઘર.
બસ ઘણા થઈ ગયા. આપડે બાઇકમાં પેટ્રોલ છે તો આપણે જઈને આવશો રા.
બસ બસ, લે હેડો તાણ.
અને પહાડ પેલા જીગુબાન ક્યાં નહીં જવું પડે?
ઓહો, હાચું પા એ આગેવાન.
આગેવાન એટલે ઈવન તો કહેવા જવું પડે ને કે પહાડ રિહાઈ જાવ બા.
હા, હવે આપણા મેલ્લાના મોટા છે એટલે કેવું પડશે. હેડો, લે હેડો.
આ પા રિહાઈ જાવ તો પાછા વળી ડખો કરશી રે.
ડખો કરશી ચેડી.
અને ઈવન તો ટણો જેટલો ચડાવે તને ખબર હે કે તો વળી ઓમ કોણ
એ તો મને ખબર છે. એ તો હવે તો મોઢું જ ફૂલી જાય.
ઓમ કોણ ભૂલી જો એમ પરા એટલે.
હેડો હેડો, હેડો, લે હેડો.
અને પાછા એ જઈ નાટક બાટક ના કરતો જો માં હાડુની ચા ખોડ ન હે.
હા, અલ્યા તો હું કરવા બોલમણામ લઈ જો હિતાન ચા ખોટ ના હોય તો.
ફોન કર્યો કે ચા ખોડે ન કે શરબત કીધું કરજો કે શરબત પણ ખોડ હોય તો શરબત કરું કે એવી વાત થઈ હે.
અલ્યા હું તાણ બોલમણું આવું.
આપણે લ્યા બોલમણું 20 રૂપિયા બોલમણું કરશો અને પોણી બીજું પેન ઘણી વાર બેસીને આવશો રા, બરોબર કે?
હા, લે હેડો તાણ, હવે પાણી જ પાહો કે તમારા હાઢું ની તાણ શું કરવાનું છે?
પોણી પીવાનું હોય તાણ વળી હું પીવાનું હોય?
લે હેડો, ચાલુ કરો. આખી જિંદગી પાણી જ પીધું છે, તાણ કોઈ બીજું કર્યું નહીં.
અલ્યા પોણી પીવાય તાણ વળી બીજું કોઈ ના પીવાય તાણ તમે.
તમારા હાઢું કોઈ ભાળી જ નહીં. અરે મારે તો ધોતીએ ફસાઈ રહેશે.
અલ્યા હા, તમે મંગા તમે ગભરાવો રે મંગે.
લે હેડો, જવા દો હવે તો હાઢું.
અલ્યા પણ જાઓ તાણ, હું જાઉં તો પડશે જ ને.
હા, જવા દો.
આ તમે તમને બાઈક તો આવડતું નહીં, આ કેટલું હલાવો બાઈક.
અરે બાઈક તો આવડે જ છે મને તો.
અલ્યા પણ તમે હાથવી હાથ બાજુ એવી રીતના આપણા બેનના હાથ બાકી તો.
અલ્યા હું તો 1995 સાલમાં શીખેલો છું, વાત કરી.
અલ્યા રે હું વાત કરું.
અલ્યા તાર તો ગોળી આ બધા ગોળ્યા નીકળ્યા આપણા બાઈક ચલાવતા.
ના હોય હું વળી.
આ પેલી જૂના જૂના પેલો જૂના બાઈક ના જૂના.
હા હા રે, કદી નહીં વાપર્યું ના.
હા, મોકલ્યું તું ભાઈ. હા, એરિયે હું તો એરિયે શીખેલો.
તો બરોબર.
અલ્યા તમે આવો બાઈક ચશ્મા કમાઈ નો છો, હું વાત કરો.
હા, રોય છે તમારે હાથું તો રોય છે.
હા હા, તો પેલાથી આપણા આગળ જાય ને તો કાચો રસ્તો પણ છે.
હા,
હવે કાચા રસ્તે રસ્તે હેડે જવાનું છે.
મને તે દાડા ગામમાં ભેગા થયા હતા, મને ઘેર કરતા હતા કે આવા, પણ મારે એમ જ નતો.
એ જાઓ તું કે ચા પાણી કરો ત્યાં બા.
એટલે હું ચા પાણી તમને ખબર તો હોય કે તમારા હાથની ચા પાણી મેં
આમ તો આઈ ગયું.
હા, જીગુબાનું આવી ગયું.
આ જીગુબાનો આઈ ગયું ને.
હા, ઓય જીગુબા રે.
ઓવા, આ જીગુબા વાય ગયું ને.
હા, તો બરોબર.
અલ્યા મંગા હું કરી લે? અલ્યા તારી અલ્યા વગર બેસતો હોય તો તું એ ચોપ.
તને છો બાઈક ચલાવતા હા.
અલ્યા આવડા છે ચેમ ના આવડતું?
આ ભાજીનો હવે વાત તારા હાઢુના.
અલ્યા બાજી જાવ તું તો મને થાપ છે ની મારે, થાપ છે ની મારે તું.
અલ્યા, તારા હાઢુના બોલમણામાં તું લેવા આવ્યો તો હું નતો આવ્યો.
અલ્યા પણ હું આયો તો પણ તું થાપ હે ની મારે પડી આ તો રેતુડો હતો એટલે પડી ગયા.
તે પણ તારા હાઢુનું બોલમણું કરતા કરતા હોજે મારી ડોશી રહી ને મારું બોલમણું કાઢી નાખશે ઘેર ભાજીનું જોઈ તો.
અલ્યા જો આપણે એ તો એટલા બધા પડ્યા હોય તો ચિંતા હે, તું ચિંતા શું છે?
માર તો નથા આપવો, જા તું તારા હાઢુનું બોલમણું કરજે.
અલ્યા તું તું હેડજે, આ ફોન ફોન ખંચરા જજે.
આ જોજે, માટી માટી થયા ઈ.
અલ્યા આ તો માટી માટી કરીને આવ્યો ને તને તો.
તું તાન આ ડોશીને ખબર પડશે.
એટલે તું નહીં બે તને હાવે તું કહું
ખબર ડોશીને ખબર પડશે ને તો રાતે ખાવાય નહીં આલે મને.
તો આપણે એટલા માટે આ લુખી દીધું કે આપણે બે જણા ઓઠો વોઠો જાય ને હું તને હું બેન હું કરીને મેચી એનો.
આ વગર ખાઈ હું કરી હેડ.
અલ્યા જાય
લા જીગુબાન ખબર ના પડે, નકર એ તો તને ખબર હે.
ઓ બાપા કેતો ના જીગુબાંગાને પડ્યા હતા.
ઓહો, નકર આખા ગામમાં કે હી પાહે એ તો.
એ તો આમ તો શું તો સરપંચ બા સરપંચ જેવા જ લાગે આમ તો આમ જાડા હોય ને આગેવાન તો શું પણ ગોય જાય છે વા.
હમ હમ આગેવાની. હમ એ પા કોઈને કહેવાનું ના, કે પા બોલ્યો આપડો.
એરાને ગોયજા આખા ગોમમાં કહી દે ને અને તાર ડોશીને ખબર પડે તો અરે તને ભમાવા એવી ભમાવા ને વાત છોડ તું.
હમ હેડો. ઓ માં ડોશી તો રોટલા એ નહીં હાલ. અલ્યા તું જ જાણ, કોઈને ખબર નહીં.
અલ્યા એટલે તો હું કહું તાર ડોશી તને જબરી અને એ દા છે ભમાતી હતી લે.
એટલે એ દાડો તો હું ખાધું નતું, એને શાક કર્યું હતું તે મૂકો છે આટલો રસો હોય શાકમાં, તે મને તો હોમી થઈ જાય.
હા હા પણ ના હોય.
મન તો માર્યો, ઘરમાં લઈ જઈને માર્યો. એટલે હું તો તને એકલાને જ કીધું, તાર કોઈ કહેવાનું ના પા.
અલ્યા કે તું શું એમ તો આપણે તો આમ જી આપણે પણ તાર ડોશી એ દવા ભમાતી હું જોઈ ગયો તો
હા તો હેડ. હા તો આપણે ભાઈ છીએ, હેડ હેડ, હું આવું. હેડ હેડ, કોઈને કહેવાય આપણે નહીં કહીએ, હેડ.
કોઈને કહેવાનું ના ભાવ. આ માર ફોન પડી ગયો હન તું તો ના ના હા ફૂટ્યો ના.
અલ્યા એ ફોન ફૂટ્યો નહીં જોઈજે તો બરોબર.
હા અલ્યા આ હમણાં જ લાયો પાછો.
ખંચેરી લે, ખંચેરી લે ફોન. ઓહો, ચિયો લાયો.
આ 50,000 નો લાયો તું જોતો ખરો તો.
ઓહો, જબરો છે.
આ ઓમ કરીએ ને એટલે ઓમ ફોટો પડે અને ઓમ કરીએ ને એટલે ઓમ ફોટો પડે.
હા, ઓહ, એટલે ઓમ પડે.
આ મારો તો જો આપણો બેન જો ફોટો આવવાનો
ઓહો, ચેવા લાજ્યા ધોળા ધોળા દૂધ જેવા.
તો આપણા મોય દેખાય લે.
આપણા જેવું જ બોલે લે.
એટલે આપણા જેવું જેવું મોય હજો.
લેડો પા જઈએ બોલ હમણાં જીગા પાન કહેવાના કે મોડું થા.
અલ્યા ઓહો પહા એ તો હું ભૂલી જ ગયો પાછું.
હેડો, લાવ ફોન હું રાખું.
તું રાખ અને પહા પાતો ના તું પાહો ફોન હમણાં લાયો 50,000 આલ્યા.
હા હા, બેહો હેડો બેહો. ઓને કેવું ના, હા, અને આ ફોન બોલમણું પટે ને એટલે હું મારા ગીજામાં ગાલીને જતો રહું, અને કેવું નહીં. હેડો. હા હેડો, હા હા હેડો હેડો, હું તમે જાતે આલુ.
એક પાછો તો ગીજામ રાખજે પાછો મને હાલ દેજે પાછો.
હેડો ફોન હેડો.
એટલે પહા હું 50,000 નો લાયો.
હા હા, મને ખબર હે 50,000 નો.
અલ્યા મારે પેલી ડોશી બોલતી હતી ને તો પેલો નફો આવ્યો ને આ દૂધ વધારો ડોશી તો ખબર ના હું લાયો.
ઈમોય હા ડોશી એનો લાવવા દે.
અરે ડોશી મન તો ભમા એ તો તને ખબર ના.
તને શું ખબર પડી? આ ફોન તો હું એકલો એકલો લઈ ગયો અને ઘેર માં ડોશી છે તો માર ડોશી સારું લાગશે કે હા તમે ફોન નવો લાયા. હેડ હેડવા દે, જવા દે.
અલે આ બે મૂડી ખોયા લે આયા હું બપોરો ના.
ઉભા કઈ લાયા એ બધું લે યા પૂછવું તો પડશે.
મારે તો દૂધથી તું પહાડે ને એ કહેવાનું.
આવો આવો.
હવે જીગુભા કેમ છો?
હા બોલો.
રોમ રોમ તો કરશો કે નહીં કરો? આગેવાન છો તો રોમ રોમ નહીં કરતા?
યા ભાઈ, આ તો હાથ દુખતા હોય.
હા, એવું હોય.
કોઈ હાથ નહીં દુખતા. બોલો બોલો.
અને આ ડાલુ અને આ મંડપ
આમાં ડાલુ
આ તો હું ચાણે લાયો, કહીએ લાયો,
નો શેમ હું વાત કરો?
અને આ મંડપ તમે લાયો?
કહીએ લાયા તો
હા
ઓહો,
તમને ખબર હે નહીં?
અલ્યા, પણ તમે અમન કહો તો કોક ઓર્ડર એ આલ્યા અમે.
અમન તો વાત જ
હા આ તો હું ચારનું એ લાયો.
તાન હમણાં જ મારા હાઢુન વિવાહ કર્યા, અમન નથી ખબર અમે મારવાડી બોલાયા.
અરે તાણે મને હું ખબર, હું ચારનું એ લાયો, તમને ખબર નહીં?
આ હમણો અમારે હાળીની સોળી પડી ને તે અમે હેઠ પેલા મહેસાણા બાજુ પેલું થયું ને, પેલું ગોમ ચીયું હલ્યા એટલે આ બળ્યું યાદ નથી આવતું.
હું નહીં ગયો, હું ગયો જ નહીં.
એ ગોમનો મંડપ લાયા હતા અમે.
એવું હોય એમ?
અરે આખા ગોમને ખબર છે ને તમને ખબર ના?
અને મારો ઓળખ અરે ભાઈ, અમને ખબર નથી એટલે નકા અમે તો દવા નાખો થોડી.
અમને નહીં ખબર.
તમે ઘરના હોતે 25 રૂપિયા સમજો એ.
તાન અને હારું તડકો છે, હેડો સોયલરો થોડા
બોલો રાંચામાં આ ખરાબ બફોર લીધા.
લ્યા, અમે ખરા બફોરી લીધા એ કમ હાઠું પડી ગયા બાઈક લઈને.
હા
તે આ
તે આપણે બોલમણું કરવા જાવું, આ પગ આ હાથ બાજીને બેઠા.
આ હુતઈના આઢું પમ દાડે તો બજારમાં જોયો, ગોઠિયા પાપડીને જબર વાઝોર તો ના હાનો ફ્રેક્ચર કરીને બેહી ગયો.
તો બા આવડો કે ને તમે?
આવશો કે ના?
હા તે આવું
હા, તા હેડો આપડો
હેડો તાન
ઉભા, હું આ રૂમાલ મૂકીને આવું.
પણ ડાલુ લઈ લેવા, પણ ડાલુ તો હેડે નહીં. એટલે આપણે કોમ કરો, આપણે મારા બાઇકમાં તય બેસી જો
નેડિયું હારું નહીં હોય.
હા તે બાઈક પર જાય હેડો
અને બાઇકમાં જ જાય.
હેડો.
આ મોય રૂમાલ મેકવા જા,
હેડો, હું આ રૂમાલ મૂકીને આવું.
હા જો
એ મોય રૂમાલ મેકવા જાવું છે કોઈ મોય હું આપણે જોવું તો પડશે ને. જીગુ પણ ઓહો જાય
મેં જેટલું લાયા હી હેડજો હેડો.
ઓહો.
અલ્યા જબરું લાગે એટલે મારું હારું. ઓહો,
મંગા ઓમ તો આય તું આ ખુરશીઓ
આ ખુરશીઓ એ જીગુબા, મારે મહેમાન આવે કે વખો પડે બેહવાનો, બે ત્રણ ખુરશી રાતી પકડાવજો કે તારે.
હા બોલ. એમ ના મળે, આ તો લગન પ્રસંગમાં રહી જવા લાયા હો.
એવું છે એમ? હવે ઘરના છીએ તોય નહીં આલો.
આ ઘર માટે થોડા લાયા, લગન પ્રસંગ.
તને ખબર પડે લ્યા, ઈ કોઈ તારા ઘેર પરુણા માટે મંગાઈ યાર.
બે મું લઈ જોઈને એક તને આલો ઊભો કરતા લે.
એમ કે
વાત સાચી ખોટી હું થઈ?
ના હાલવી તો
હા તો પણ લગન પ્રસંગમાં છે હોય, તમારા ઘેર રાખવા ન લાયા.
એવું છે એમ? હેડો તાણ તમે રાખો, હેડો એ ઓર્ડર આલશો. લે હેડો.
હા હેડો તા.
એમાં આ તો ચો મોન જ ની પાછા, એટલે આપણે હાલ જ ની.
નિયાલી પહા.
ઓનો જીવ તો કાઠો છે એનો.
કાઠો છે.
ઓમે તને ખબર હે કે આપડે પેલા વાત થઈ હતી વાટમાં.
ખબર વાત થઈ છે. હેડ
હા, લેડો તાણ આપણે જે તૈયાર જો
હેડો જીગુભા હેડો
હેડો.
લેડો.
મરતો.
પાંચ જીગુબાન વચ્ચે બિહાર છે અને તું ચેડે બેસી પાહો.
હા હા થઈ જાય.
હા, બેસી જો હેડો. આ રેતમાં પડ્યા બળ્યા તો ખંચેરીને ઉભા થઈ ગયા કે આપણે ત્રણ જણા
પેલું આપણે પડ્યા એ પાછી પણ ના કેતા. શું કીધું?
કે કોશું હું ને
ઓહો, અને આપણે એવું હેડવાનું કે આપણે પડ્યા એ પણ વાજ્યું એ ખબર ના પડવી જો.
એ ખબર ના પડે, તું એની ચિંતા તો હું એવો હેડો ને એવું કોઈ ખબર નહીં પડે.
હા, અને વંદા નોકતો ના કે ગમો કહી દે સવા તાવા કરશે.
ઈવન તો ના નોખું એમ તો રાગ રાગી હેડો.
હા લે હેડો.
હું રેતમાં પેલા ગેરમાં હેડો પાહો એમ તો. હા, ઓવે બે બસ કઈ દેવી દો.
હા લે હેડો. હા જીગુબા, આ તો ખાલી એમ રસ્તો નો પૂછતો હતો. હેડો જવા દે. આ મારે તો જોતી જ ફસાય રહ્યો બાઈક ને એટલે બેહતો ન.
અલ્યા, તને તો બે તઈ ના હારો તો બાઈકમાં તને તો ખોટો બેહાર છે.
હા હા જવા દે. હું એક તો ઘેર તો રખાને ભાઈ ખેતર તો હા ઊભો મરું.
અલ્યા, ઘેર હમણાં હું થયું ખબર હે? લો પથરો ફૂટી ગયો હંગે, એટલા હોય હેતરમાં રવા આયા હરા. હા,
ના હા
હાથને વેટો કરતા જાઓ,
પર્વત ચાર્જ તો નાખો.
હાથનો વેટો કરી જ દે.
હા, એ તો મસ્ત રાતે બે રોટલા વધારે ખાવા આવે છે.
ના હોય જીપુપાન તો થોર હી ને આપડા બે જણા વેટો કરતા જાય અમારા હાથું નો.
તારા. હા, આ હું પેલા રાહુલને ફોન કરું ડાલાવાળા.
ઓવા લ્યા તે.
આખી જિંદગી તમારે
લે ડોશી સોનનું બોનમાં જો જફા વળગાડીને જઈ છે લે. આ કોઈના કોઈના ડોહાને પથારી ફરી જાય એવું લાગે છે. કોટા બોટા ડોશીએ ગાલ્યા છે. અત્યારે જોને મારો હોય પતિ જવાની હિતા વાત કરી છે હોય તો ડોશી મમરા ખાઈ ખાઈને જાડી થાય છે અને આ મેણાઈને દુબરા પાર પાર કરે છે. મારા હાથુને ફોન તો કર્યો છે, આમ તારા આવું છે જીગર. આમ પ્લાન આ બધું અમે છે ને આવું જ કરવું. હગા વાલે છે ને આયતા ફોન કરી કરીને બધાને કહેવું જ છે. મારે બાઇક લઈને પડ્યો છું તે હાથનું ફ્રેક્ચર થઈ ગયું છે. જે વળી પૈસા આયા એ ભેગા કરી કઈ બેંકમાં જ મેળવા જોઈએ, શાંતિ થઈ જાય.
અમે છે ને મારે એક પ્લાન તો અમે દોડાવવો પડશે. આ પ્લાન હારો હાથમાં આવ્યો છે મારે. અમે પણ હારું કોઈ ખબર ના પડતી. હાથું ના જો બોલમનું પાકું થઈ જાય ને, આયરો પ્લાન સક્સેસ જતો રહે ને આપણો, તો બધો હગન ફોન કરવા છે. કોક કરવું તો પડશે જ. અમે છે ને હાઠું ને તો ફસાયા છે, અમે બીજો બધો હગો વાળો ફોન તો મારે કરવો પડશે. એટલે હાઠું ને આવતા છે એના મોડી છે ને હું તૈયાર થઈ જાઉં, ડોક્ટર વાળું પ્લાન બધો પૂરો કરી દઉં. કાકા ફેક્ટર થયું છે મને, મારે રૂમાલ બુમાલ બધે પણ હાઠું ને તો ખાલી બતાવવાનું જ છે કે આપડે તો. હા તો બધ દઉં, આ બધી તો છે, હું વાંધો નહીં. બધું ડોક્ટરનું નોમે આલવું પડશે લે. હા, ડોક્ટરનું નોમ તો સારું હું હાલશે. હાથમાં હાથું પાછા છે ને પેલા ચેપલિન છે બધું પૂછી એવા છે. આમ સારું લાગશે નહીં? હા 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 હા. એ બાપા રે, હાટું હજી આયા ન. હાટું તો ફોન તો કર્યો છે પણ અમે શીખર સાના આવું. હા બાપા રે, શું કૂચો સાથે આમાં આખું કરવા દે. હા ઓમ રાખો, ઓમ રાખવું પડશે, નકર જો કોકને ખબર પડી જાય ને તો મારા આજે પટા પડી જવાના. બોલમનું તો સોય ગયું, પણ હાચુકલું બોલમનું તો મારે ટોટીઓ ગાટા તો હાટું ભાગીને જતું રહે. હાટું આવશે તાને અમે તાને. હાટું ફોન કરે કલાક દોઢ કલાક જેવું થયું. રસ્તો છે હવે અડધો કલાક કલાકનો, પણ આવતો ચમ ન હતા ને જીવતી. હાટું ને કોઈ ફૂંચી ખાવાય કોઈના કોકને વેટો કરીને જ આવશે. હાટું આવશે કે નહીં આવે? પણ ફોન કરો ને તો પાછું લોચો પડશે. હાટું હજી આવ્યો ન, કેટલા રહ્યો લે હાટું, તારા હાટું જાય છે. હાટું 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 એ આવે તો કોકને હંગાત લઈને આવે ને તો પોત પછી મરે. એટલે આ હાટું આવે છે હો. આયો આયો, કોકને વેટો કરીને આયો, હાટું આયો. ઊંઘી જાજે નકર ખબર પડી તો.
મારો હાડું વાઘ છે વાઘ. ખરેખર જુઓ ખરા કેટલી મજા કરે. તમે જુઓ તો ખરા. હાડુ ઓ મેરે હાડુ
હાડુ.
ના.